વડોદરામાં ગઈકાલે બે ટોળા સામ સામે આવી જતા મામલો તંગ બન્યો હતો. વિવાદાસ્પદ પોસ્ટ કરવાના મામલામાં કેટલાક લોકોની ધાર્મિક લાગણી દુભાઈ હતી ને ત્યારબાદ આ મામલો તંગ બન્યો હતો. જો કે પોલીસ સ્થળ પર પહોંચીને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી, તો બીજી બાજુ આ ટોળું પોલીસ સ્ટેશને પણ પહોંચ્યું હતું અને આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ પણ કરવામાં આવી હતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. વડોદરાના જૂનીગઢ વિસ્તારમાં પથ્થરમારાની ઘટના સામે આવી હતી. એઆઈ આધારિત પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થતાં કેટલાક લોકોનું ટોળું રસ્તા પર ઉતરી આવ્યું હતું અને આ ટોળું પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યું હતું અને વિવાદાસ્પદ પોસ્ટ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જોકે પોલીસ દ્વારા તેમને ખાતરી આપવામાં આવે છે અને ત્યારબાદ આ ટોળું પાછું ફરી રહ્યું હતું, ત્યારે જૂની ગળી વિસ્તારમાં બે ટોળા સામ સામે આવી ગયા અને ત્યારબાદ મામલો તંગ બન્યો હતો અને બંને જૂથ વચ્ચે પથ્થરમારો પણ થાય છે અને પોલીસ ઘટના સ્થળે પહોંચીને પરિસ્થિતિને કાબૂમાં લે છે. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો તે સંદર્ભમાં એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ સાથે રાયોટિંગનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં 50થી વધુ લોકોને ડિટેન કરવામાં આવ્યા છે અને હાલમાં કુલ બે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં સોશિયલ મીડિયા પર વિવાદાસ્પદ પોસ્ટ કરવાને લઈને અને બીજી રાયોટિંગના ગુનાને લઈને, આમ બે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આ બનાવને લઈને પોલીસ અધિકારી લીના પાટીલે શું કહ્યું છે તેમને પણ સાંભળીએ.
હા મેડમ.
આજરોજ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ધાર્મિક લાગણી દુભાવવાનો બનાવ બન્યો છે, જે અનુસંધાને એક ગ્રુપના ટોળા સિટી પોલીસ સ્ટેશન ખાતે ખૂબ મોટી સંખ્યામાં આવી ગયા હતા, જેમાં આ વિસ્તારમાં થોડો માહોલ ગરમ થયો હતો, પરંતુ પોલીસની અલગ અલગ ટીમો અને બ્રાન્ચોની ટીમો અને સિનિયર ઓફિસર્સ જગ્યા ઉપર પહોંચી ગઈને આ આખો મામલાને શાંત કરવામાં આવ્યું છે. અત્યારે હાલમાં વિસ્તારમાં શાંતિ છે. પોલીસનું તમામ જગ્યાએ ડિપ્લોયમેન્ટ છે અને પોલીસ આ ધાર્મિક લાગણી દુભાવવાના મામલે અને અન્ય જે બનાવ બન્યો છે એ મામલે કડક કાર્યવાહી કરી રહી છે. Thank you. Police દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલી રહી છે, જેથી કોઈપણ પ્રકારની અફવાઓ ફેલાવી નહીં. અમારી તમામ પ્રકારની સોશિયલ મીડિયા ઉપર નજર છે અને જે કોઈ પણ આ રીતની અફવાઓ ફેલાવશે અને કાયદો વ્યવસ્થાને ઢોળવાનો પ્રયત્ન કરશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. જેથી કોઈ પણ જાતના મેસેજ સ્પ્રેડ કરતા પહેલાં ફેલાવતા પહેલાં તકેદારી રાખવી, કારણ કે પોલીસની તમામ જગ્યાએ નજર છે અને કોઈ પણ આ રીતના ઉશ્કેરાટનો માહોલ ઊભો કરશે તો એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.
આ અંગે એડિશનલ પોલીસ કમિશનર લીના પાટીલે જણાવ્યું હતું કે સિટી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ધાર્મિક લાગણી દુભાય એવો બનાવ બન્યો હતો અને એ અનુસંધાને લોકોનું ટોળું પોલીસ મથક વિસ્તારમાં આવ્યું હતું અને ત્યારબાદ મામલો ગરમાયો હતો. પોલીસ મથકની અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને મામલો શાંત પાડ્યો હતો. હાલમાં આ મામલે પોલીસનો અલગ અલગ વિસ્તારમાં ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને હાલમાં પોલીસ ધાર્મિક લાગણી અને અન્ય બનાવને લઈને કાર્યવાહી કરી રહી છે. સાથે જ સોશિયલ મીડિયામાં પણ નજર રાખવામાં આવી રહી છે. જે કોઈ સોશિયલ મીડિયા પર આવી કોઈ અફવાઓ ફેલાવશે, કોઈ વાંધાજનક મેસેજ કરી કોઈ જગ્યાએ માહોલ બગાડવાનો પ્રયાસ કરશે તો તેની સામે પણ પગલાં ભરવામાં આવશે. આમ વડોદરામાં ગઈકાલે રાત્રે બે જૂથ સામ સામે આવી ગયા હતા. પથ્થરમારાની ઘટના પણ બની અને ત્યારબાદ પોલીસ ત્યાં ઘટના સ્થળ પર દોડી આવતા મામલો શાંત પડ્યો હતો. હાલ આ મામલે બે ફરિયાદ નોંધવામાં આવી છે અને આ મામલે પોલીસ અલગ અલગ દિશામાં તપાસ શરૂ કરી છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.